નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મગફળીના કેટલાક મહત્ત્વના સમાચારો, આજે મગફળીના બજાર ભાવ કેટલા બોલાયા અને આગળ જતાં કેવા ભાવ રહેશે તે દરેક સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. સૌપ્રથમ મિત્રો, આપણે આજે મગફળીના સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાંથી કેટલાક મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે તેની ઉપર એક નજર કરીશું. ત્યાર પછી મિત્રો, આજે માર્કેટ યાર્ડમાં મગફળીના બજાર ભાવ કેટલા બોલાયા તેના વિશે વાત કરીશું. તો મિત્રો, આજે આવેલા સમાચાર ઉપર એક નજર કરીએ તો સાવરકુંડલા વિસ્તારોમાં તાજેતરમાં કમોસમી વરસાદના કારણે મગફળીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. મિત્રો, આ નુકસાનને કારણે છેલ્લા પાંચ દિવસથી ખેડૂતો નુકસાનગ્રસ્ત અને કાળી પડી ગયેલી મગફળી લઈને સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં વેચાણ માટે આવી રહ્યા છે. આજે મિત્રો, આવકમાં નોંધપાત્ર વધારો થયો છે, જેમાં ત્રીસ હજાર મણ મગફળીની આવક થઈ છે. મિત્રો, આગળના દિવસોમાં આવક દસ હજાર મણથી શરૂ થઈ હતી, જે આજે નોંધપાત્ર રીતે વધીને ત્રીસ હજાર મણ સુધી પહોંચી ગઈ છે. જો કે મિત્રો, ખેડૂતોને મળતા ભાવ નબળા છે. સાતસો ને ત્રીસથી અગિયારસો રૂપિયા સુધીના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. કમોસમી વરસાદના કારણે મગફળીની ગુણવત્તા ઘટી જવાને કારણે ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી અને તેઓ મજબૂરીવશ વેચાણ કરી રહ્યા છે. મિત્રો, કેટલાક ખેડૂતો એવા પણ છે જે પલ્લી ગયેલી મગફળી માર્કેટ યાર્ડમાં લઈને આવી રહ્યા છે, જેના કારણે મિત્રો મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, રજીસ્ટ્રેશન કરાવ્યું હોવા છતાં ટેકાના ભાવે મગફળી વેચવાની તક ખેડૂતોને મળતી નથી, કારણ કે કાળી પડેલી અને નુકસાનગ્રસ્ત મગફળીને ટેકાના ભાવે કેન્દ્રો પર ખરીદવામાં આવતી નથી. આજે મિત્રો, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવા માટે કેન્દ્ર ઉપર દસ ખેડૂતોને બોલાવવામાં આવ્યા હતા, પરંતુ માત્ર ત્રણ ખેડૂતો આવ્યા હતા. આ ત્રણેય ખેડૂતોની મગફળીને ટેકાના ભાવે ખરીદી લેવામાં આવી હતી, જે એક નાની રાહત તરીકે જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીના કેટલાક મહત્વના સમાચારની વાત કરી. ત્યાર પછી ખેડૂત મિત્રો, આજે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે મગફળીના બજાર ભાવ કેવા બોલાયા, શું આગળ જતા ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આજે મગફળીના બજાર ભાવની જો વાત કરીએ તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં નવસો ને દસ રૂપિયાથી બારસો ને બાણું રૂપિયા બોલાયા. જેતપુરમાં છસો એકાવનથી બારસો ને એકાવન, પોરબંદરમાં નવસો પાંચથી બારસો ને પિસ્તાલીસ, જામજોધપુરમાં આઠસોથી તેરસો ને પચાસ, હળવદમાં નવસોથી તેરસો ને ત્રાણું, સિદ્ધપુરમાં આઠસો બાવનથી અગિયારસો સુડતાલીસ, વિસાવદરમાં નવસોથી બારસો ને સેંતાલીસ, અમરેલીમાં સાતસો વીસથી બારસો ને છપ્પન, મેંદરડામાં આઠસો પચાસથી બારસો ને પાસઠ, ભચાઉમાં એક હજારથી અગિયારસો, બાબરામાં એક હજાર પચીસથી અગિયારસો પંચાણું, સાવરકુંડલામાં નવસોથી તેરસો ને એકવીસ, જૂનાગઢમાં સાતસો એંશીથી બારસો ને એકાવન, ધાંગધ્રામાં નવસો ચારથી અગિયારસો બે, કોડીનારમાં આઠસો પચાસથી બારસો ને પંચોતેર, મોડાસામાં આઠસો પચાસથી ચૌદસો વીસ, ટિન્ટોયમાં સાતસો એકથી અગિયારસો સાઠ, વેરાવળમાં આઠસો એકથી બારસો ને ઓગણીસ, બોટાદમાં આઠસોથી બારસો ને ચાલીસ, ઈડરમાં એક હજાર પાસઠથી તેરસો, જસદણમાં નવસોથી તેરસો ને એક, વડગામમાં નવસો ત્રીસથી બારસો ને તેર, વાંકાનેરમાં સાતસોથી બારસો ને નેવ્યાસી, કાલાવડમાં આઠસોથી તેરસો ને વીસ, લાખણીમાં એક હજાર પચાસથી બારસો, ધાનેરામાં આઠસો વીસથી બારસો ને એકાવન, સલાલામાં એક હજારથી બારસો, હિંમતનગરમાં નવસો પચાસથી સોળસો ને ત્રણ, થરામાં નવસો સિત્તેરથી બારસો ને એકવીસ, સિહોરીમાં નવસોથી બારસો અને મહુવામાં આઠસો વીસથી બારસો ને બાણું રૂપિયા સુધી આજે કપાસના બજાર ભાવ બોલાયા હતા. તો આભાર ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીના કેટલાક મહત્ત્વના સમાચારો અને ખેડૂત મિત્રો આજે મગફળીના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં કેવા બજાર ભાવ રહ્યા તે અંગેની વાત કરી. તો તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયાને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો. આભાર.